અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા દેશવ્યાપી વિરોધ પ્રદર્શન યોજી મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું વેસ્ટ બંગાળના સંદેશ ખાલી ખાતે મહિલાઓ પર થયેલ અત્યાચાર અને દુષ્કર્મ મામલે દેશમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા દેશવ્યાપી વિરોધ પ્રદર્શન યોજી મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું સંદેશ ખાલી ખાતે મહિલાઓ થયેલ કથિત અત્યાચાર અને દુષ્ક્રમના મામલે એમએસ યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન સહિત ઝુંબેશ યોજી પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું એબીબીપી વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા સાજીગંજ પોલીસે પાંચ જેટલા વિદ્યાર્થી આગેવાનોની અટકાયત પણ કરી હતી વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટીની અંદર એક આંદોલન કરવાની અંદર આવ્યું છે કે આપણે સૌને ધ્યાનમાં છે કે સંદેશ ખાલી ની અંદર જે હિન્દુ મહિલાઓ ઉપર જે અત્યાચાર થયો છે તેના વિરોધની અંદર આજે મમતા બેનર્જીનું પુત્ર દહન કરવાની અંદર આવ્યું છે અને એક સિગ્નેચર કેમ્પેન ચલાવવાની અંદર આવ્યું છે અને સરકાર શ્રી માંગ કરે છે મમતા બેનર્જીની સરકાર પર કંઈક ક્યાંક ને ક્યાંક કડક એક્શન લેવાની અંદર આવે નમસ્તે હાલ આપણે લોકોને ખ્યાલ હશે કે પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં જે જેમસીના અધિકારીઓ છે એ દ્વારા રીતે બહેનોને કાર્યાલય પર બોલાવી નાની બાળાઓથી લઈને મહિલાઓને બોલાવી અને એમના પર દુષ્કર્મ થઈ રહ્યું છે ત્યારે જે રાજ્યનું પ્રતિનિધિત્વ એક મહિલા કરી રહી છે ત્યારે બહેનોને ઘરની બહાર એક પગલું મૂકતા પણ સો વખત વિચારવું પડે છે ખરેખર આખા દેશ માટે શર્મજનક વાત કહી શકાય ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આ મહિલાઓના સન્માનમાં અને જે અપરાધીઓ છે છે એમની સામે કડક તમને લોકોને ખ્યાલ પંચાવન દિવસ બાદ એ અપરાધીઓની ધરપકડ થઈ ત્યાં સુધી મમતાજી ક્યાં હતા નામ તો એ પોતાનું મમતા બતાવે છે પણ એમનું કાર્ય મહિલા પ્રત્યે નિર્મમતા જેવું લાગી રહ્યું છે એક મહિલા જાણે પોતે પ્રતિનિધિત્વ કરીને આખે પાટા બાંધી અને બધું ન જોઈ શકવાનું જે નાટક કરી રહ્યા છે ખરેખર શર્મજનક વાત કહેવાય ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી જ્યારે પણ મહિલાઓના સન્માનની વાત આવી છે ત્યારે હર વખત મેદાને આવી છે પછી લાવણિયાની વાત હોય કે આજે પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં બહેનોની હોય તો સમગ્ર ગુજરાતમાં આજ રોજ પાંચ માર્ચના વિરોધ પ્રદર્શન થવાનું છે ને એમાં પણ ગુજરાત પ્રાંતની અંદર સમગ્ર વિશ્વવિદ્યાલયો અને જિલ્લા કેન્દ્ર પર પણ આ વિરોધ પ્રદર્શન છે અને જ્યાં સુધી સંદેશ ખાલીની મહિલાઓને સંપૂર્ણ ન્યાય નહીં મળે અને એમના લેવામાં નહીં આવે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો આ વિરોધ પ્રદર્શન છે ચાલુ રહે આજે એમએસ યુનિવર્સિટી ખાતે સિગ્નેચર કરી કે જે લોકો મહિલાઓના સન્માનમાં આગળ છે એમના સિગ્નેચર કેમ્પેજન અને સાથે મમતાજીના પુત્રાનું દહન કરી એમના મગજનું ઓપરેશન કરી એમના મગજમાં કેવી કુરરીતિઓ ભરેલી છે કઈ રીતે આ વસ્તુ કરી રહ્યા છે એ અંતર્ગત આ જે વિરોધ પ્રદર્શન ચાલ્યું